અડદ અડદ આપણા રોજિંદા જીવનમાં ખવાતી દાળ છે. દાળના બદલે આખા કઠોળ જો ખાઈએ છે તો એ વધારે હિતાવહ છે. અડદમાં protein, magnesium, manganese, iron, lipid, calcium અને એવા ઘણા બધા બી કોમ્પ્લેક્સના તથા વિટામિન સી, કે, ઈ એવા વિટામિન્સ મળે છે કે જે રોજિંદા ઉપયોગમાં આપણને લગભગ બીજા કોઈ કશા કોઈ ખોરાકમાંથી મળતા નથી. અડદ ખાવાથી તમને ઘણા બધા ફાયદા થાય છે, જેમ કે કેલ્શિયમ હોવાથી તમારા હાથ પગના દુખાવાને એમાં ઓછું થાય છે. તમને જો યાદશક્તિની તકલીફ હોય તો તમે અડદ ખાઓ છો તો એ યાદશક્તિ વધારવામાં મદદ કરે છે. વિટામિન સી અને કે હોવાને કારણે તમારી ત્વચા સુંદર રાખે છે, વાળ સુંદર રાખે છે. પરંતુ કોણે ખાવા ન જોઈએ? તો જેને લિપિડ પ્રોફાઇલ હાઈ હોય, જે લોકોનું કોલેસ્ટ્રોલ હાઈ આવતું હોય એ લોકોએ ન ખાવા જોઈએ. જેમને કેલ્શિયમ હાઈ થઈ જતું હોય, જેમને કિડનીની તકલીફ હોય જેને કારણે કેલ્શિયમ વધી જતું હોય તો એ લોકોએ ન ખાવા જોઈએ. અને જેમને આયર્ન વધી જતું હોય એ લોકોએ પણ એને ન ખાવા જોઈએ. હવે ખાવાથી ફાયદા તો ઘણા બધા છે, નુકસાન થતા હોય એ લોકોએ અવોઇડ કરવું જોઈએ. એના ફાયદા એટલા બધા છે કે જેને આપણે રોજિંદા ઉપયોગમાં લઈએ તો કોઈ જ વાંધો નથી, પરંતુ દાળને બદલે આખા કઠોળ અને આખા કઠોળ ચારથી પાંચ કલાક પલાળ્યા પછી ખાવાથી ફાયદો વધારે થાય છે. એની સાથે એમાં થોડાક પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ્સ છે, પરંતુ એની સાથે બીજો કાર્બોહાઈડ્રેટ્સ ભેળવીને તમે જો ખાઓ છો તો એ વધારે સારું છે. જેમ કે થોડા પ્રમાણમાં શાક ભેળવો અથવા તો ચોખા ભેળવો અથવા તો ઘઉં ભેળવો અથવા કોઈ પણ મિલેટ્સ ભેળવો તો વધારે હિતાવહ છે ખાવાનું. Thank you.